નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ગોપાલ ઇટાલિયા એવું કહે છે કે રાજપીપળા જિલ્લાની અદાલતની બહાર ઊભા છીએ. આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને અત્યારે પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે જે 5 દિવસની રિમાન્ડ હતી એ કોર્ટમાં આપી અને વિવિધ પ્રકારના 14 જેટલા મુદ્દાઓ લખ્યા. આ મુદ્દો, તે મુદ્દો વગેરે મુદ્દાઓ લખ્યા અને તેના આધારે પોલીસે 5 દિવસની રિમાન્ડની અરજી આપી હતી. આ અરજી સામે અમારા બધા વકીલો એ નિયુક્ત રીતે, એમાં હું હતો, મારા જોશી સાહેબ હતા અને અન્ય એક સાહેબ હતા. ત્રણેય વકીલોએ એ સંયુક્ત રીતે દલીલ કરી અને આ રિમાન્ડ અરજી જે છે પોલીસની એને ના મંજૂર કરવામાં આવી. આ આખી ઘટના જો જોઈએ, કેમ કે મેં એફઆઈઆર વાંચી, આ રિમાન્ડ રિપોર્ટના હાથમાં, આ રિમાન્ડ રિપોર્ટ મારા હાથમાં છે, મેં દલીલ સાંભળી છે. આ આખી ઘટના ફરિયાદીએ લખાવ્યા પ્રમાણે બની તો નથી જ, આવું કંઈ બન્યું તો નથી જ, પણ ધારો કે કદાચ દલીલ ખાતર એમ માની લઈએ કે આ ઘટના સાચી બની છે, તો પણ શું બની છે? એક સરકારી મિટિંગ છે તાલુકા પંચાયતની કચેરીમાં, તે અધિકારી બેઠા છે, તાલુકા પંચાયત પ્રમુખ બેઠા છે અને ધારાસભ્ય બેઠા છે, બીજા અધિકારીઓ બેઠા છે. ચર્ચા થાય છે, સામાન્ય બોલચાલ થાય છે. ફરિયાદીના કહેવા પ્રમાણે ગાળી ગલોચ પણ થાય છે અને ફરિયાદીના કહેવા પ્રમાણે અધિકારીના ટેબલ ઉપર પાણીનો ગ્લાસ પડ્યો હતો, તો આ ગ્લાસ લઈને છૂટો ફેંકીને ફરિયાદીને માર્યો. ત્યારે ફરિયાદી જે હતા તેના માથા ઉપર પોલીસે હાથ રાખી દીધો, એટલે ફરિયાદીને ગ્લાસ વાગ્યો નહીં.
રાજપીપળાની જિલ્લા અદાલતની બહાર ઊભા છીએ. માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા અત્યારે અહીંયા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે અમારા હાથમાં છે એ 5 દિવસની રિમાન્ડ અરજી કોર્ટને આપી અને વિવિધ પ્રકારના 14 જેટલા મુદ્દાઓ લખ્યા. આ મુદ્દો, તે મુદ્દો, ફલાણો મુદ્દો ને 14 મુદ્દા આધારે પોલીસે 5 દિવસના રિમાન્ડ માગવાની અરજી આપી. આ અરજી સામે અમારા બધાય વકીલોએ સંયુક્ત રીતે, જેમાં હું હતો, મારા જોશી સાહેબ હતા અને અન્ય એક સાહેબ હતા, ત્રણેય વકીલશ્રીઓએ સંયુક્ત રીતે દલીલ કરી અને આ રિમાન્ડ અરજી જે છે પોલીસની એ નામંજૂર કરવામાં આવી છે.
આ આખી ઘટના જો જોઈએ, કેમ કે હવે મેં એફઆઈઆર વાંચી છે, આ રિમાન્ડ રિપોર્ટ મારા હાથમાં છે, મેં દલીલો સાંભળી છે. આ આખી ઘટના ફરિયાદીએ લખાવ્યા પ્રમાણે બની તો નથી જ, આવું કંઈ બન્યું નથી, ઉપજાવી કાઢેલી વાત છે. પણ ધારો કે કદાચ દલીલ ખાતર એમ માની લઈએ કે ઘટના સાચી બની છે, તો પણ શું બની છે કે એક સરકારી મીટિંગ છે તાલુકા પંચાયતની કચેરીમાં, એમાં પ્રાંત અધિકારી બેઠા છે, તાલુકા પંચાયત પ્રમુખ બેઠા છે, ધારાસભ્ય બેઠા છે, બીજા અધિકારીઓ બેઠા છે. સામાન્ય ચર્ચા થાય છે, બોલાચાલી થાય છે, ફરિયાદીના કહેવા પ્રમાણે ગાળાગાળી થાય છે અને ફરિયાદીના કહેવા પ્રમાણે પ્રાંત અધિકારીના ટેબલ ઉપર એક પાણીનો ગ્લાસ પડ્યો હતો, એ ગ્લાસ લઈ અને છૂટો ફેંકીને ફરિયાદીને, ત્યારે ફરિયાદી જે હતા એના માથા ઉપર પોલીસે આમ આડો હાથ રાખી દીધો એટલે ફરિયાદીને ગ્લાસ વાગ્યો નથી, આવું એફઆઈઆરમાં લખ્યું છે. હવે આ આખી ઘટનાને સાચી માની લઈએ તો આમાં જાનથી મારી નાખવાની કલમ ક્યાં આવી? છૂટો ગ્લાસ માર્યો, એ ગ્લાસ કોઈને વાગ્યો જ નથી, તો આમાં માણસની મરી જવાની સંભાવના ક્યાં આવી? 307 એટલે કે નવી કલમ એની જે છે એ.
આ હતી સમગ્ર ઘટના. તો મિત્રો, તમને આપણા વિડીયો જો ગમતા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.